કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે જે તાકાત છે, જે સ્ટ્રેન્થ છે, તે મનુષ્યની આંતરિક બાબત છે. જો મનુષ્ય ધારે તો મનની શક્તિથી કંઈ પણ કામ કરી શકે છે. આવી જ કોઈ વાતને સુવિચાર તરીકે HaBuild ટીમે ખૂબ સરસ રીતે લખ્યું છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે તાકાત, સ્ટ્રેન્થ. HaBuild ટીમે લખ્યું છે કે જ્યારે તમે તમારી ક્ષમતા કરતાં એક ડગલું વધારે ભરો છો ત્યારે તે ખરી તાકાત હોય છે, રિયલ સ્ટ્રેન્થ હોય છે. મારા મિત્રો, વાત ખૂબ જ સીધી છે, ખૂબ જ સરળ છે, એટલી જ મહત્ત્વની છે. અહીંયા જે વાત છે તાકાતની છે, સ્ટ્રેન્થની છે, અને આ એવી સ્ટ્રેન્થ છે, એવી તાકાત છે કે જે વ્યક્તિ પોતાની રીતે જ વધારે છે. આજના સમયમાં મારા મિત્રો, સૌથી મોટું જો આપણને આગળ વધવામાં રોકતું હોય તો તે આપણો કમ્ફર્ટ ઝોન છે, રિલેક્સેશન ઝોન છે. કારણ કે આપણામાંના ઘણા બધા લોકો પોતાની તાકાત જાણતા હોઈએ છીએ, ખબર હોય છે કે પોતાની સ્ટ્રેન્થ શું છે, છતાં પણ સ્ટ્રેન્થથી ઓછું કામ કરવામાં જ સંતોષ માની લેતા હોય છે. આ વાત આપણામાંના ઘણા બધા લોકોની હોઈ શકે છે. પરંતુ મારા મિત્રો, આ દુનિયામાં એવા લોકો જ આગળ વધે છે કે જે લોકો પોતાની ક્ષમતા કરતાં પણ કંઈક વધારે કરે છે. તો બસ મારા મિત્રો, આપણે પણ દુનિયાના એવા દસ ટકા લોકોમાં આવવું હોય કે જેમણે દુનિયા માટે કંઈક કર્યું છે, દુનિયામાં પોતાનું નામ કર્યું છે, પોતાના કાર્યો કર્યા છે અને એમના કાર્યોના હિસાબે દુનિયા તેમને યાદ કરે છે. આપણે પણ જો આવું કંઈ કરવું હોય તો આપણે પણ આપણી ક્ષમતા જે છે, ક્ષમતાથી વધીને કંઈક કરવું પડશે. કારણ કે જ્યાં બાઉન્ડ્રી બંધાઈ જાય છે તે કમ્ફર્ટ ઝોન આવી જાય છે, પરંતુ જ્યાં ક્ષમતા કરતાં પણ વધારે એક પગલું ભરવાનો પ્રયાસ કરવામાં આવે છે ત્યાં વ્યક્તિનો સતત વિકાસ થયા કરે છે, અને જ્યાં વિકાસ હોય છે ત્યાં વ્યક્તિનું મનોબળ પણ એટલું જ મજબૂત બનતું જાય છે. તો બસ મારા મિત્રો, શક્તિનો, તાકાતનો, સ્ટ્રેન્થનો આ જે ગુણ છે તે આપણા હૃદયમાં ઉતારીએ, આપણા મનમાં ઉતારીએ અને આપણે આપણા લક્ષ્યો જે સારા અને સાચા બનાવ્યા છે ત્યાં સુધી આપણે સારા અને સાચા રસ્તે સંતોષપૂર્વક ખુશીથી પહોંચીએ, અને ત્યાં સુધી આપણે ખરેખર સાચી તાકાતથી, વધારે તાકાતથી, રિયલ સ્ટ્રેન્થથી જ પહોંચી શકીએ છીએ. રિયલ સ્ટ્રેન્થ આપણને આપણા વિચારોથી, આપણા મનોબળથી જ મળે છે, અને મનોબળ એ રીતનું હોય છે કે આપણે જે કંઈ કરીએ છીએ તેના કરતાં એક પગલું વધારે કરીશું. આટલું કરી શકીએ તો ચોક્કસ જ આપણે આપણું જીવન વધારે સારું, બહેતર બનાવી શકીએ. Thank you.